આ ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટીના લોકો અને ભારતીય જનતા પાર્ટી જ્યારે દેશ અને ગુજરાતની અંદર વિકાસના કામો કરતી હોય ત્યારે આ જે ટોળકી, હારેલાઓની ભેગી થયેલી ટોળકી, કે આ જે ઉમેદવાર છે એ પંચાયતનું ઇલેક્શન પણ હારી ચૂકેલા છે. આ જે વિવાદિત બયાન કરનાર ધારાસભ્ય શ્રી માજી પોતે બે હજાર બાવીસની અંદર ડિપોઝિટ પોતાની ગુમાવી ચૂક્યા છે. કોંગ્રેસ પણ મારી સામે ડિપોઝિટ ગુમાવી ચૂકી હોય, એટલે પોતે હારેલી વ્યક્તિ બીજાને જીતાડવા નીકળે એવું મતદારોને ક્યારે પણ મગજમાં ઉતરવાનું નથી. તમે પોતે જીતી શકતા નથી તો તમે પોતે બીજાને લઈને જીતવાના બદલે આ કોંગ્રેસને ડૂબાડવા માટે ભેગા થયેલાઓને કોંગ્રેસને ડૂબાડીને જંપવાના છે. અને વાઘોડિયાની વિધાનસભાની જનતા સારી રીતે જાણે છે કે ભાઈ, આ વિસ્તારની અંદર એમને ભારતીય જનતા પાર્ટીએ પાંચ વાર ટિકિટ આપી હોય અને એ વિકાસના કામો કરી ના શક્યા હોય અને પોતે જેને ભારતીય જનતા પાર્ટીમાંથી ચેરમેન પણ સરકારમાં બનાયા હોય, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સાથે વફાદાર ના રહેલા વ્યક્તિને આ વિધાનસભાના લોકો સારી રીતે ઓળખતા હોય. એટલે એના માટે થઈને મારે વિશેષ કહેવું નથી, પણ એટલું કહેવા માગીશ કે આ ક્ષત્રિય સમાજની વિધાનસભાની અંદર કોલર પકડીને હું ફાયરિંગ કરીશ તો આપના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ દિવસ મચ્છરને પણ મારું નથી, ફાયરિંગની તો દૂરની વાત છે. અને તાકાત હોય તો ફાયરિંગ કરી બતાવે અને એના પછી અમારી જે જનતા છે એ શું જવાબ આપે છે એ તમને ખબર પડશે. એટલે આવા વિવાદિત બયાનો આ ભાઈને આપવાની ટેવ છે. કાયમ માટે વિવાદિત બયાન દેવાનું, પછી સામેથી કોઈ વાત આવે અને એ વાતને માફી માગી લેવાની, એટલે આ ભાઈને માફી માગવાની પણ કાયમ માટે ટેવ છે અને વિવાદિત બયાન આપવાની પણ ટેવ છે. એટલે અમારી વાઘોડિયાની જનતા બિલકુલ જાણે છે અને ચાર તારીખે વાઘોડિયાની જનતાનો જે જુસ્સો અને જોમ છે એ આપને મળી જશે. ત્યારે આ બધાને જે જવાબ આપવાનો છે એ અમારી વાઘોડિયાની જનતા જવાબ આપી જ દેશે ને એમને એનું પરિણામ ચાર તારીખે જોવા મળશે.